ગુજરાતમાં અવારનવાર દર 2-3 દિવસે આવી બળાત્કારની ઘટનાઓ સામે આવે છે. આ ભાજપ સરકારને શરમ નથી આવતી કે શરમ જેવું કાંઈ છે નહીં. ગૃહમંત્રીને પણ શરમ નથી આવતી. દર 2-3 દિવસે આવી ઘટનાઓ બને. આજે 10 વર્ષની દીકરી ઉપર આવું થયું અને એને ભાનમાં ના આવી ત્યાં સુધી આ લોકોની આંખ નથી ઉઘડતી. દર 2-3 દિવસે જ આવો એવી ઘટના બને છે. ગુજરાતમાં કાયદોની વ્યવસ્થા હાવ કથળી ગઈ છે, કારણ કે ગુજરાતની અંદર આજે ભાજપ સરકાર છે એને કાંઈ ધ્યાન જ નથી આપવું. કરપ્શન કરવા છે એમાં જ બધા પડ્યા છે આ લોકો. આજે ભાજપનો મહિલા મોરચો ક્યાં છે? ભાજપના ધારાસભ્ય, મહિલા ધારાસભ્યો ક્યાં છે? આવી ઘટનાઓ બને છે એમ છતાં પણ એ લોકો કાંઈ એને આશ્વાસન નથી આપવું કે કાંઈ બે શબ્દ બોલવા નથી. કેન્ડલ માર્ચની વાત તો એના માટે દૂર રહી. એટલે આ ગુજરાતમાં કાયદો અને કથળી ગયો છે. એટલે અમે આજે શ્રદ્ધાંજલિ આપવા માટે ભેગા થયા છીએ બધા આમ આદમી પાર્ટી.
આ સિવાય પણ અનેક કાયદાઓ તોડીને તેના ઘણા બધા દુષ્કર્મ થઈ રહ્યા છે, જેની ફરિયાદો પણ નથી આવતી અનેકની. શું કરવું જોઈએ કે આ રોકી શકાય?
એને માટે પોલીસ પ્રશાસન છે એ પહેલાં ફરિયાદ કરવા જાય એટલે ઉપલા એના અધિકારી હોય એને ફોન કરે, પછી ભાજપના નેતાઓને ફોન કરે કે આ ફરિયાદ લઈ કે ન લઈ. એ જો કહેતો જ લેવામાં આવે. જો ભાજપનો માણસ હોય, એનો કાર્યકર કે હોદ્દેદાર હોય તો લેવામાં ન આવે. આવી ઘટનાઓ પણ બને છે.
ક્યાંથી ક્યાં સુધી આપણે કેન્ડલ માર્ચ?
અત્યારે કિશનપરા ચોકથી કમિશનર ઓફિસ સુધી જાશું અને ત્યાં જ અમે કેન્ડલ માર્ચ કરી અને ત્યાં જ મૂકવાના છીએ. એટલે કાયદો વ્યવસ્થાની એને ખ્યાલ આવવો જોઈએ.
આ સિવાય કોઈ રજૂઆત સરકારને કરવાના?
સરકારને રજૂઆત એ જ છે કે તમારે શરમ આવી જોઈએ, હવે હર્ષ સંઘવીએ રાજીનામું આપી દેવું જોઈએ.